दे जो वो दे जो बंगला दे जो ऊन जाजू, <laughs> जाजू, जाजू।, <laughs> जाजू, जाजू। <laughs> मोटर दे जो बंगला दे जो ऊन मांगू जाजू <laughs>

પાજો નાખજો તાજુ તેજુરી નું તર્યું કાના સદાય રાખજો તાજુ હું માગું જાજુ કૈયા હુ ન માગું તાજો હું માગું ચુ કૈયા હું ન માગું જાજુ કન્યા લાલકી જે દ્વારકાાધીશની જે રણછોડ રાય